ખુબ ઉત્સાહે ઉજવણી કરવામાં આવી છે રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જનજન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વલસાડના વરગામ ખાતેથી નીકળેલી જનજાતીય ગૌરવ રથયાત્રા નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સુરકાઈથી નીકળી સુરત જિલ્લાના અંબિકા તાલુકાના નોલ ગામે આવી પહોંચતા રમત ગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામે સાંસદ શ્રી ધવલભાઈ પટેલ ધારાસભ્ય શ્રી મોહનભાઈ ડોડિયા અને ગ્રામજનો આગેવાનો દ્વારા રથનું ઉત્સાહ અને ઉમંગ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું પંદર નવેમ્બર બે હજાર પચીસ રોજ આપણા ભગવાન બિરસા મુંડાજી જે આપણા આદિવાસી સમાજ સૌથી મોટા યોદ્ધા છે સૌથી મોટા આઈકોન છે એમની દોઢસો મી જન્મ નું વર્ષ છે

આદિવાસી સમાજને દરેક સમાજે આ યાત્રાને આપ્યો છે આ તેર તારીખે બંને યાત્રા કેવડિયામાં પતવાની છે પછી પંદરમી તારીખે જે અમારા આદિવાસી સમાજની મોટામાં મોટી દેવી ગણાય છે જેના જેનામાં આસ્થા છે એવી અમારી દેવ મોગરા ખાતે દેડિયાપાડા ખાતે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પોતે આદિવાસીનો આ મોટો તહેવાર છે ભગવાન બીરસા મુન્ડાની જન્મ જયંતિ છે એને આ મનાવવા માટે આવી રહ્યા છે ત્યાંથી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસનો પ્રોગ્રામ આપણે હાજરીમાં થવાની છે એક સાથે લાખો લોકો જોડાવાના છે આ મુખ્ય હેતુ જે યાત્રા કાઢ્યો છે ભારત માં એનો હેતુ એ છે કે જે ભગવાન બિરસા મુંડાજી અને સાથે સાથે અમારા આદિવાસી સમાજના બીજા જે યોદ્ધાઓ જેમણે પોતાની પ્રાણની જાણ ની આહુતિ આપી બલિદાન આપ્યું કરી છે એને પણ પાછું ઉજાગર કરવા માટે આ યાત્રા કાર્ય છે ત્રીજું સૌથી મુખ્ય કારણ જે અમારી ગુજરાત સરકાર ભારત સરકારની અલગ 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 યોજનાઓ આદિવાસી સમાજના માટે છે એ પણ અમારા સમાજના લોકોને ખબર પડે માટે કરી છે પૂરી રીતે ગુજરાત અને હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી સારી રીતે થઈ રહી છે અને આદિવાસી સમાજ પણ જાણી ગયા છે કે આદિવાસી સમાજ સાથે અમારા નરેન્દ્ર મોદી સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબ હર્ષભાઈ મારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છે ને જે

કરાવી ત્યાં અમારા કેબિનેટ મંત્રી નરેશભાઈ કનુભાઈ જયરામભાઈ હાજર હતા દરેક ધારાસભ્ય શ્રી અને આજે સુરત જિલ્લામાં જયારે અમે નવસારી થી આવ્યા છે ત્યારે આપણા મગવાના લોકપ્રિય ધારાસભ્ય